તો આ ટાઈપ એક કોઈન આપશે તમને અને આમાં ઉપર ક્લિક કરીને તો આ ટાઈપ બધું સ્ટેશન રહેશે અને જે સ્ટેશન વહી ગયા છે એ રેડ આવશે અને જે આવવાનું છે એમાં ગ્રીન હશે. ગુડ આફ્ટરનૂન, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું. Welcome back to my channel Nomad Rushiraj. તો આજનો વિડીયો છે સ્પેશિયલી મેટ્રોનો, કે જે અમદાવાદની ક્યારેક નીચેથી હાલે છે અને ક્યારેક ઉપરથી હાલે છે. હાજી, અને હું અત્યારે છું કાલુપુર રેલવે સ્ટેશન. આ ટાઈપ નીચે જવાનું છે, આ રેડિયો મેન રોડ, અહીંથી જવાનું છે નીચે. ઓલમોસ્ટ બે માળ જેવું નીચે કાલુપુર રેલવે સ્ટેશન છે, એટલે મેટ્રો સ્ટેશન છે. બાકી આ ટાઈપ જોઈ શકો છો તમે, એકદમ નીટ એન્ડ ક્લીન એરપોર્ટ જેવી વાઇબ્સ આવે છે અહીંયા. અને ઓટોમેટિક સીડી હશે ચડવા માટે, ઉતરવા માટે તમારે નોર્મલ સીડી હશે. જોઈ શકો છો, અહીંથી હજી નીચે જવાનું છે. એક માળ આવ્યા, આ બીજો માળ છે. બે માળ નીચે કાલુપુરનું મેટ્રો સ્ટેશન છે. એકદમ જોરદાર બનાવ્યું છે, જોઈ શકો છો તમે. તો આ ટિકિટ સ્ટેશન છે આ અંદરનું. તો આ ટાઈપ એક કોઈન આપશે તમને અને આમાં ઉપર ક્લિક કરીને આ જવાનો રહેશે ઉપર. જો આ જે છે ને ઉપર ક્લિક કરીને ઓલી બાજુ ખુલી જશે ઓટોમેટિક. એરપોર્ટમાં કેમ સિક્યુરિટી ચેક થાય બે જગ્યાએથી, એક બી મશીન્સથી સ્કેન થાય, તમારું બેગ ચેક થાય અને બધું વ્યવસ્થિત ચેક કર્યું એકદમ. અને અંદરનો નજારો જોયો, એકદમ એરપોર્ટ જેવી ફિલિંગ આવે છે મેટ્રોમાં. આ બાજુથી આપણે જવાનું છે નીચે. એકદમ એસી, બધાયમાં એસી ચાલુ છે કન્ટિન્યુ. અને આ આપણે ત્રણ માળ નીચે આવી ગયા. મેં કીધું બે માળ હશે, પણ ત્રણ માળ નીચે આવી ગયા આપણે. હવે આમાંથી કઈ બાજુ, આ બાજુ કે આ બાજુ જવાનું છે એ ખ્યાલ નથી. હવે થોડુંક સર્ચ કરીને જોઈ. તો આપણે ટોકન લીધું છે કાલુપુરથી વસ્ત્રાલ જે લાસ્ટ સ્ટેશન છે ત્યાંનું. અને આગળ ઓલા સિક્યુરિટીવાળા ભાઈને પૂછ્યું, પ્રોપર ગાઈડ કરે છે, એવું નથી કે જવાબ નથી આપતા ને એવું ભાઈ. ઓલી બાજુ આવેલા છે, વ્યવસ્થિત સર કરીને જવાબ આપ્યો, પ્રોપર ટ્રેન કરેલા છે અમને. બાકી આ તમે સ્ટેશન છે, આપણે આ સ્ટેશને લાસ્ટમાં જે આવે ને ત્યાંથી જવાનું છે. આ જોઈ શકો છો એકદમ.
આ ટાઈપ બોર્ડ લાગેલા છે, વસ્ત્રાલ ગામ તરફ જવાનું, પ્લેટફોર્મ નંબર 1 છે. એવી રીતના પ્રોપર ટ્રેન, કોઈ માણસની જરૂર નથી. સ્ટારની વાત કરીને તો 10માંથી 10 સ્ટાર પૂરેપૂરા આપણા તરફથી મેટ્રોને. એકદમ જોરદાર એક્સપિરિયન્સ. આની પહેલાં હું એક ફેરે આવી ગયેલો છું, પણ એક ટાઈમ જ ખાલી. આજ તો આપણે પૂરેપૂરું જ્યાં લગી રૂટ પૂરો નથી થતો ને, જો અહીંથી ચાલુ થાય છે અને જે આપણે અહીંયા છીએ અત્યારે, અને અહીંથી એકદમ પૂરો ન થાય ને વસ્ત્રાલ ગામ લગી જવાનું છે કન્ટિન્યુ. એટલે જોઈ કેવું છે. અને આ હજી 3 માળ ઉપર છે ભાઈ, એની નીચે મેટ્રો છે ભાઈ, ગજબ. અને ટોકનની વાત કરીએ તો ભાઈ, આ ટોકન મને મળ્યું છે ખાલી 15 રૂપિયામાં, કે 15 રૂપિયામાં તમે ઓલી બાજુ લાસ્ટ સ્ટેશન સુધી જઈ શકો અને ઓલી બાજુ લાસ્ટ સ્ટેશન સુધી ખાલી 15 રૂપિયામાં ભાઈ સાહેબ. એટલે આ ખરેખર ગુડ કહેવાય, 15 રૂપિયામાં રિક્ષા ગાડે. એટલે અને મેટ્રોની લાઈન લગભગ આપણે છે ને આખી મેટ્રોની લાઈન ચેક કરશું. બે ભાગ છે, એક આ છે વસ્ત્રા ગામમાં અને એક વચ્ચેથી એક ભાગ પડે છે, એટલે અહીંયાથી જઈને જોઈશું આપણે. હવે મેટ્રો આવે એટલે અંદરનું તમને બધું દેખાડું કે શું છે, અંદરનો માહોલ કેવો છે કે બધું એવું બધું. બાકી આ ટાઈપ અહીંયા આપણે ઊભું રહેવાનું એટલે ઓટોમેટિક દરવાજા ખુલી જશે.
Three coaches is going to enter platform number 1. Thank you.
એટલે ફર્સ્ટ એનાઉન્સમેન્ટ થયું.
वस्त्राल गांव की ओर जाने वाली गाड़ी, जिसमें 3 डिब्बे हैं, प्लेटफॉर्म नंबर 1 पर आने वाली है।
એટલે આપણી મેટ્રો આવે છે કે 3 ડબ્બા છે, 1 નંબર પ્લેટફોર્મ ઉપર આવશે.
धन्यवाद।
આ 1 નંબર પ્લેટફોર્મ છે અને અહીંથી દરવાજા ખુલશે.
પ્લેટફોર્મ નંબર 1 પર આવવાની તૈયારીમાં છે.
આવી ગયો ભાઈ. તો આ અંદર મેટ્રોનો કંઈક માહોલ છે અંદર, જોઈ શકો છો. બંધ થયો. 3 ડબ્બા છે કન્ટિન્યુ આવી રીતના. તો આ ટાઈપ બધું સ્ટેશન રહેશે અને જે સ્ટેશન વહી ગયા છે એ રેડ આવશે અને જે આવવાનું છે એમાં ગ્રીન હશે. અને આ કંઈક અંદરનો માહોલ છે. તો ટનલની બહાર નીકળી ગયા છે, જોઈ શકો તમે. હવે નીચેથી ઉપર જાય છે, જોઈ શકો છો.
દરવાજા ડાબી તરફ ખુલશે.
તો આપણું સ્ટેશન આવી ગયું છે છેલ્લું, વસ્ત્રાલ ગામ. જોઈ શકો છો, એકદમ ઉપરની સાઈડથી જાય છે મેટ્રો. અહીંથી આપણે જવાનું છે. અહીંથી આખી મેટ્રો ખાલી થઈ જશે.
वस्त्राल गांव दरवाजे बाईं तरफ खुलेंगे। कृपया दूरी का ध्यान रखें। अहमदाबाद मेट्रो में यात्रा करने के लिए धन्यवाद। कृपया अपना सामान ले जाना ना भूलें।
તો વસ્ત્રાલ જે ગામ છે ત્યાંથી હવે પાછો મેં કોઈન લઈ લીધો છે ટિકિટ કે અહીંયાથી કાલુપુર રેલવે સ્ટેશનનો. બાકી આ જોઈ શકો છો કે ટોપ ઉપર છે એકદમ, અને આ કંઈક છે કામ ચાલુ છે કન્સ્ટ્રક્શનનું. અને એકદમ બિઝી સિટી છે અમદાવાદ છે ને, બિઝી સિટી, કન્ટિન્યુ તમને ટ્રાફિક જોવા મળશે, રોડ ખાલી નહીં મળે, મેટ્રો તમને ભરેલી રહેશે, સિટી બસ. વાત આ મેટ્રોનું ડેવલપ એટલું બધું થયું, પણ હવે સિટી બસ છે ને, બીઆરટીએસના મેં સ્ટેશન જોયા ભાઈ, એકદમ જે લોડું છે ને કાટ ખાઈ ગયું, નેક્સ્ટ લેવલ. તમને એમ લાગે કે હમણાં પડી જશે એ લેવલે બીઆરટીએસનું. એક જે બાજુ ડેવલપ થાય છે, એક જગ્યાએ એક સાવ નીચું જાય છે. એટલે એક તો ખરેખર એવું તો ન જ થવું જોઈએ, પણ ઠીક છે, હવે આપણે ખાલી કહી શકીએ. બાકી એમાં જે બધું લાગુ કરે એ તો ગવર્મેન્ટ છે, ગવર્મેન્ટને ધ્યાન દેવું જોઈએ. એટલે બાકી હવે અહીંથી નીકળીએ આપણે કાલુપુર બાજુ. તો આવી ગયો છું કાલુપુર રેલવે સ્ટેશને અને વર્તીમાં છે ને ટ્રાફિક જોરદાર હતો, દબાવીને ટ્રાફિક હતો, એટલે વિડીયો ન ઉતાર્યો. બાકી આ મેટ્રોનું ખરેખર જોરદાર એક્સપિરિયન્સ છે. અમદાવાદ આવો તો મેટ્રોનો ખાલી એક્સપિરિયન્સ કરો. ખાલી હું 30 રૂપિયામાં અમદાવાદના આ છેડેથી અમદાવાદના વચ્ચે ને વચ્ચેથી આ છેડે 30 રૂપિયામાં આવતો રહ્યો. 15 રૂપિયા આવવા અને 15 રૂપિયા જવાના. અને હવે આ મેટ્રોનો વિડીયો અહીંયા પૂરો થાય છે. સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much, bye.